ભારત માતા કી. મિત્રો, આજે ધાનપુર તાલુકાના ભોરવા ગામે મા સરસ્વતીના વિદ્યા મંદિરની અંદર આ વિસ્તારના 32 જેટલા ગામોના પ્રજાના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવા માટેનો જે વિચાર અને જે યોજના આજના દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા તે વખતે આ સેવા સેતુનો કાર્યક્રમ સરકાર પ્રજાને દ્વાર આ શરૂ કરીને એનો આજે 10મો તબક્કો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં આપણે કરી રહ્યા છીએ. એના ભાગરૂપે આજે આપણે આ કાર્યક્રમની અંદર જ્યારે મળ્યા છે ત્યારે એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય પ્રાંત અધિકારી શ્રી શ્રીમાન ભવ્ય નીનામાજી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ટીએચઓ શ્રી, દાહોદ જિલ્લાના કારોબારીના ચેરમેન માન્ય અભયસિંહભાઈ, આજ તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય અભયસિંહભાઈ, જિલ્લા પંચાયતના વિસ્તારના સભ્યભાઈ નર્મદભાઈ, તાલુકા પંચાયતના એના સભ્ય શ્રી જુવાનસિંહભાઈ, પરશુભાઈ, રતનસિંહભાઈ, અમારા પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ગોપસિંહભાઈ, પીપોદરા તાલુકા સભ્ય સંજયભાઈ, અમારા મામલતદાર શ્રી, અમારા ટીએચઓ શ્રી, મકાન માર્ગમાંથી માવીભાઈ, સિંચાઈના અધિકારી, આ ગામના સરપંચ શ્રી, સજોઈ સરપંચ શ્રી, ભોરવાના અને પીપેરો પણ સરપંચ શ્રી, મારા આરોગ્ય વિભાગના સૌ કર્મચારી મિત્રો, આઈસીડીએસના કર્મચારી મિત્રો, વિવિધ વિભાગના પણ કર્મચારીઓ, મારા શિક્ષણ જગતના એ મંડળના માન્ય આગેવાન શ્રી માન્ય મોહનિયાજી, મંડળના શિક્ષણ જગતના શાળાના આચાર્ય શિક્ષક મિત્રો, મીડિયાના પણ મારા સાથી મિત્રો, અને જેના માટે આપણે કાર્યક્રમ કરી રહ્યા છે એના માટે આ મંચમાં ઉપસ્થિત 32 ગામમાંથી ઉપસ્થિત પોતાના વિસ્તારના પોતાના વ્યક્તિગત સામૂહિક જે પ્રશ્નો લઈને આવ્યા છે એવા મારા પ્રશ્નાર્થી લાભાર્થી ભાઈઓ બહેનો યુવાનો, તમામ વિભાગના કર્મચારીઓ પણ સ્ટોલ પર અરજદારનો પ્રશ્ન સ્થળ પર નીકળવા માટે જે આમંત્રિત છે એવા મારા વહીવટી તંત્રના તમામ અધિકારીગણનું પણ મિત્રો આ પ્રસંગે સ્વાગત કરું છું. મિત્રો, આવા સેવા સેતુ કરવાની જરૂર કેમ પડી?
કે મોદી સાહેબે વિચાર કર્યો, એક દાખલા માટે એક વ્યક્તિ ભોરવાથી જે તે તાલુકાની કચેરીમાં મામલતદારમાં જાય કે તાલુકામાં જાય તો એક દિવસ જાય તો તલાટી નહીં મળે, બીજે દિવસે જાય તો મામલતદાર નહીં મળે, બીજે દિવસે કોમ્પ્યુટર વાળો ના મળે, કોક દન જાય તો કે આજે લાઇટ નથી. આ બધા પ્રશ્નો સમગ્ર ગુજરાતમાં હોવાને કારણે મોદી સાહેબે જે નિર્ણય કર્યો છે એને આજ સુધી આપણે ચલાવી રહ્યા છીએ કે એક જ જગ્યાએથી તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર હાજર રહે, એનો જે પ્રશ્ન હોય તે તે જ દિવસે સ્થળ પર નિકાલ કરવાનો પ્રયત્નની પરિણામ સુધી આપણે પહોંચ્યા છે. બારિયા તાલુકામાં પણ બે ત્રણ જગ્યાએ મારે જવાનું થયું હતું. મહીસાગર જિલ્લામાં પણ ગયો હતો, મારા પ્રભારી જિલ્લા છે, અરવલ્લી જિલ્લામાં પણ ગયો હતો. ગયા અઠવાડિયે હું બામરોલી હતો. માન્ય પ્રાંત સાહેબ, 3489 પ્રશ્નો આવ્યા હતા, સ્થળ પર 100 ટકાનો નિકાલ. પીપલોદ પણ હું ગયો હતો, એ પણ 2932 પ્રશ્નો હતા, એ પણ સ્થળ પર નિકાલ. અને આજે પણ મારી અધિકારી વર્ગને વિનંતી છે, જે પ્રશ્ન લગભગ 54 જેટલી યોજનાઓ છે, એ યોજનાની મારે ગાંધીનગર પહોંચવાનું છે, વિગતે વાત નથી કરતો, પણ તમારા જે કંઈ પ્રશ્નો છે, તમે આજે લઈને આવ્યા છો, તમને અરજી લખતો ના આવડે તો અરજી માટેનો તલાટી અહીં બેઠો છે. બધા તલાટી મિત્રોનું પણ સ્વાગત કરું છું. એને અરજી લખી આપો, યોગ્ય માર્ગદર્શન આપો, જોડવાના પુરાવા છે એ પણ જોડજો, કે જેથી આજે આવેલો પ્રશ્નવાળો એને પણ કોઈ કર્મચારી એવું નહીં કહેવાનું, "તું આવતીકાલે મારી ઓફિસમાં આવજો." દરેક અધિકારીઓને મારી વિનંતી છે, આજે આવેલો અરજદાર એના પ્રશ્નનો આજે નિકાલ થઈ જવો જોઈએ 100એ 100%. સાંજે ભલે 9 વાગે રાતના, ભાઈ આચાર્ય સાહેબ, લાઇટની વ્યવસ્થા કરાવી દીજો. તલાટી કોણ છે આ ગામનો? છે ભાઈ? કઈ છે, દેખાય કરો. હા, હું કીધું ભૌતિક વ્યવસ્થા જે જોઈએ કરે તમે કરી દીજો. મામલતદાર, પ્રાંત સાહેબ, જે વિભાગના અધિકારીઓ છે, આપણી 54 સેવાઓ ઉપરાંત પણ કોઈ એમ કહે કે સાહેબ, મારે આ ઘણા વરનો હું ફરીને થાક્યો છું, તો આ પ્રશ્નનો નિકાલ થઈ જશે. ના ઉકલે તો આપણી પાસે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ પણ બેઠા છે કે તમારા પ્રશ્નો ઉકેલવા માટે આખી સરકાર તમારી વચ્ચે આવી છે. અને સમગ્ર ગુજરાતમાં અમે આ કરી રહ્યા છીએ. અને બાકીના પ્રશ્નો છે એના માટે પણ કલેક્ટર સાહેબથી માંડીને આખી ટીમ રાત્રિ સભાઓ પણ અમે કરીને એ ગામના પ્રશ્નો વિકાસના છે કે જે છે ઉકેલવા માટે અમારી સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર કટિબદ્ધતાના આધાર પર અમે કામ કરી રહ્યા છીએ. અમે ચૂંટણીમાં જે વચનો આપ્યા હતા એને પૂર્ણ કરવા માટે અમારી સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર કરી છે. અમે વચનો આપનારા નથી. ગરીબને શેની અત્યારે જરૂર છે? એને આવાસની જરૂર છે, એને આવાસ આપો. રસ્તાની જરૂર છે, મારો વિભાગ બેઠો છે, એને આપીએ. પીવાના પાણીના લગભગ મોટા ભાગે અમે પ્રશ્નો નળ સે જળ યોજના કરી રહ્યા છીએ, પણ કેટલાક વિસ્તારની અંદર નાના મોટા પ્રશ્નો છે, એને પણ આ વર્ષે 16 સુધી સમગ્ર ધાનપુર તાલુકાની અંદર 100% મારી બહેનોને નળ સે જળ પાણી મળે છેક નર્મદાથી, એની પણ અમે ચિંતા આજે કરી રહ્યા છીએ. સિંચાઈના પ્રશ્નો માટે પણ આ વિસ્તારના જે કડાણા ડેમ આધારિત પાણી અદલવાડા અને ઉમરિયામાં નાખ્યું છે, એના પણ વિસ્તારની અંદર ઉદ્વહન સિંચાઈ યોજનાઓ કરીને આવનારા દિવસોની અંદર આ જ વર્ષે ભોરવામાં પણ નવી બે યોજનાઓ કરવાના છે. અમારા આકાશવાણી પણ કરવાના છે, ડોગજરમાં પણ કરીને કેવી રીતે ખેડૂતને આત્મનિર્ભર કરવો, મારી બહેનોના હાથમાં કામ કેવી રીતે આપવું, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના સપૂત, દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી, એના માધ્યમથી જે આજે આપણને લોન, સહાય, સબસિડી આપવામાં બેંકોની મુશ્કેલી પડે છે, એના માટે સહકાર વિભાગથી મોટા ગામ, ધારો કે ભોરવા ગામ મોટું છે, એમાં પણ સહકારી બેંક શરૂ કરીને મારી 10 બહેનોને પશુઓ માટેનું ધિરાણ જોઈશું છે, 12 લાખ સુધીનું ધિરાણ એને પણ કરીશું. કોઈને ધંધો કરવો છે, કોઈને વેપાર કરવો છે અને ખેડૂતોને ખેતી માટે એની જમીનના આધાર પર અમે 3 લાખ સુધીની એને ધિરાણ કરીશું અને એને અમે જેઠોડિયા આલીશું અને માર્ચ પહેલા ભરી દે, 1 રૂપિયાના વ્યાજ વગર, વગર વ્યાજની લોન પણ આપીશું. અને અત્યારે નવી યોજના વિશ્વકર્મા આવી છે. મારા યુવાનો, બેન દીકરીઓના હાથમાં કામ નથી. કોઈ લવારનું કરતો હશે, કોઈ હુતારનું કરતો હશે, બહેનો કઈ સીવણનું કરતી છે, માટી કામ કરતી છે, શાકભાજીનું કરતી છે. આને પણ 5 દિવસની ટ્રેનિંગ આપીને રોજના 500 પ્રમાણે એને પણ અમે 4000 આપીશું ને 1000 રૂપિયા ભાડું, 5000 એ આપીશું અને 15,000ની એને કીટ હુતારનું છે એના સાધનો 15,000ના આપીને એ કામ કરતો થાય. અને એની મારી બહેનો દરજીનો કામ એક દીકરી કરે છે, પણ એ શીખી છે, એનું સર્ટિફિકેટ પણ અમે છઠ્ઠે દિવસે રૂબરૂ આપી દઈએ, એને લાયસન્સ પણ આપીએ છીએ. પણ એને કંઈક મોટો ધંધો કરવો હશે તો અમારી બેંકો એને 1 લાખ રૂપિયાની લોન આપીને ઓછા વ્યાજની 5% એ કબજાનું પણ કાપડ લાવી શકે, ચણિયો પણ કરી શકે, એને ફૂલ ભરી શકે, સાલીના ફોલ પણ કરી શકે, સાડી પણ વેચી થકીને એના ફળિયામાં આત્મનિર્ભર મારી બહેનો કેવી રીતે થાય.
આ બધા સાથે અમે જોડવાનો પ્રયત્ન કરીશ. માત્ર મજૂરીથી કરેલું હવે ચાલે એવું નથી. ખેતી કરો તો ઉત્તમ પ્રકારની ખેતી કરો. આપણે ચોમાસામાં મકી ઓર દીધી તે કે સાહેબ, હું બધી મરી ગઈ, રાડા એટલા છે, કહેતા નથી પણ મને ખબર છે. ડોંગર તે સાહેબ કે હાલ પડી ગઈ અને તુવેર એના પણ બધા પાંદડા પડી ગયો, અડદે મરી ગયા. આ બધા માટેની મારી સરકારે ચિંતા કરીને મારો વિભાગ છે. આખા ગુજરાતની અંદર 1100 ટીમો કરીને અમે સર્વે કરાવી લીધું છે અને જે નુકસાની જેને થઈ છે, દાહોદ જિલ્લાના અંદર તમામ ગામો આપણે આવરી લીધા છે, એને પણ સરકાર સહાય દિવાળી પહેલા અમે આપી દેવાના છે કે તમને એટલો ટેકો આપે એની પણ અમે ચિંતા કરી રહ્યા છે ખેડૂતને આત્મનિર્ભર કરવા માટે. પણ માત્ર આ ત્રણ પાકથી ચાલે એવું નથી. હવે થોડુંક તમારે આધુનિક ખેતી તરફ જવું પડશે, બગાયતની ખેતી પણ કરવી પડે. હવે મકી તમે કેટલાની વેચો તો લાખ રૂપિયા તમારા આવે? તમે બારમાસી આંબા ના કરી શકો? આજે કેરીનો 1000 રૂપિયાનો ભાવ છે. તમારા ખેતરને છેડે જાંબુ ના કરી શકો, રાયણ ના કરી શકો? જાંબુ 1000 રૂપિયા કિલો મળતો હતી અને અહીં બેઠેલા બધાને ડાયાબિટીસ છે. જોંબા ખો તો તમે ડાયાબિટીસ મટી જાય કે નહીં મટી જાય? શાકભાજી તમારે કરવા જોઈએ. આ ગુરુવારે બધી કોથળી લઈને રેંગણા ને બટાકા તો આવે. તે તમારા ખેતરમાં જમીન છે, પાણી છે, ઘેરવાળો કામ કરવા વાળો છે, તમારે ખાય એટલું થોડો. જે તમારે આજે કકોડા 1000 રૂપિયા કિલો મળતા નથી, તો એક વારે રોપવાનો પાક 20 વર્ષ સુધી ચાલે કે ના ચાલે? પપૈયા તમે કરી શકો કે ના કરી શકો? એન્ડુરો કરી શકો કે નહીં કરી શકો? બીજી શાકભાજી કરી શકો કે ના કરો? તમે ઉત્પાદન કરીને હાટમાં વેચવા ના જઈ શકો? તમે એક દેશી ગાય પાળશો તો દર મહિને અમે 900 રૂપિયા તમારા ખાતામાં જમા કરી દઈશું. ગાયે તમારી, વાછરડું તમારું, દૂધે તમારું, સાણે તમારું, મૂતરે તમારું, અને એના મળમૂત્રની તમે ખેતી કરો. પહેલા આપણા વડવાઓ 100 વર્ષ જીવતા હતા, નથી દવા લીધી, નથી ગોળી લીધી, નથી બાટલો લીધો. અને હમણાં વાળા તો 30 વર્ષે ખરાવા લેતા ફરે. હું થયું તે કે ગેડો હોંજેનો હુતીલો હવાર ઉઠ્યો જ નહીં કે તે એટેક આવી ગયો. કેમ આવી ગયો? મકીમ કેટલી થેલી નાખી હગો પૂછે, તે કે પાંચ થેલી કીધા, મારે 10 નાખવી પડે. હગા હરા વધી પડ્યા. અરે તમે આગું ઝેર પેદા કરો છો અને જીવડા પડે, દવા છોંટો, નેંદવા વાળીઓ ઘેરથી નીકળતી નથી. હવે નેંદવા વાળીને દવા છોંટી દીધી અને એનું પાકેલું ખો તો કોરોના ના થાય, બીજું શું થાય? આ રોગો આવે કે નહીં આવે? આપણે લાવ્યા છે. અને ભૂતકાળમાં તમે મકી ઓરો તે દાડે અળસિયા ગોટા ને ગોટા નકળતેલા, એક અળસિયું આજે નકળે છે? તમે ખાતરો નાખીને બધાને મારી નાખશે. અળસિયું જમીન ફળદ્રુપ કરવાનું કામ કરે છે. મર્યા નથી, ધરતીમાં ઉતરી ગયા. 3 વર્ષ તમે ખાતર નાખવાનું બંધ કરી દેશો તો અળસિયા બારોબાર આવી જશે. ખાતર નાખો તમારે વેચવા માટેનું, તમારે ખાય એટલું તો કમસે કમ તમે કોદરા છે, બૈટી છે, હોમેલ છે, બાજરી આ કરો અને એ તમે ખો તો આવનારી પેઢી તમારી 100 વર્ષનો આયુષ્યમાં કોઈને તકલીફ પડે મને કહેજો.
આ ઋષિમુનિઓની વાત છે ને આપણા વડવાઓનો, તેના તમે અહીં બેઠેલા સાક્ષી. તમારા જીવનને તમારે લાંબુ આયુષ્ય જોતું છે તો ખાતર વગરનું પકવાત માત્ર તમારા એક ખેતરમાં તમારા માટે કરો. અને એક એવો પાકની વાત કરતો હતો, અમે ઘણા એ ખાતરા કર્યા છે. ચંદનના રોપા પણ રોપો. આ વર્ષે 10 લાખ રોપા વન વિભાગે રોપ્યા છે, તો તમે ના રોપી શકો? વેચવાનું એટલું ડોહે કે લાંબા કે નોતરું આવેલું, લાવ હું આલી લીધો પહોંચી આવેલો હતો. આ આપણે કરવાનું છે. તમે તમારે આવકનું સાધન એવું ઊભું કરો. એક ફણસ તમે રોપો, એને આ વર્ષે તમે રોપો તો 5 વર્ષે એને 1.5 લાખ રૂપિયાના તમારે ફણસ થાય. 1400 રૂપિયા કિલોનો ભાવ છે. વર્ષે કોણ વેચવા દઉં કે તમે થાણો, એ બહારથી વેપારીઓ તમારે ઘેર આવીને પૈસા રોકડા લઈને જેનો વેપાર અમે ઊભું કરી રહ્યા છીએ અને માર્કેટ પણ ધાનમાં શરૂ કરી રહ્યા છે. એને 5 વર્ષે 1.5 લાખના ફણસ લાગે, 50,000નો તમે ખર્ચો ગણો તો 1 લાખ રૂપિયા વધે. 100 રોપા હોય તો 1 કરોડ રૂપિયા વધે કે નહીં વધે માસ્તર? એનાથી કેવી ખેતી તમે કરવા નીકળ્યા છો? પણ આપણે અને એના તમામ બિયારણો રોપાઓ અમે મફત આલશું, મારું ખાતું આલશે, કૃષિ વિભાગ તમારા આલશે, તમારા 1 રૂપિયાની અમારે જરૂર નથી. પણ તમે આગળ બધે વધો, માત્ર સરકારને ભરોસે રાખો. મોદી સાહેબને અને ખાબડ સાહેબને ગરજ હશે ઘણો કરશે. અમે તમને દોણાઈ મફત આલીએ, દવાનું 10 લાખનું ક્યાડ આલ્યું, વીજળી આલી રહ્યા, તમારા સોરે ભણાવી રહ્યા, આંગણવાડીથી માંડીને મેડિકલ કોલેજ સુધીની તમારા માટે વ્યવસ્થા કરી. તો તમે નહીં ભણાવો એને કઈ મોદી થોડો ભણાવવા આવવાનો છે? અમે આ બધી વ્યવસ્થાઓ તમારા માટે, ખેડૂતો માટે માર્કેટ ઊભું કર્યું, સહાય સબસિડી બધું આલી રહ્યા છે અને સરકારની તમામ યોજનાનો લાભ પણ આપી રહ્યા છે. પછી તો તમારે કેવું કરવું પડે એમ તમે આજે પ્રશ્નો કઈનો કેડ મેં નોમ ઉમેરવાનો લઈને આવ્યો છે, ક્યાંક ને વારસાઈનું છે ને ક્યાંક ને કંઈક ટીકડું ખોવાઈ ગયું છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એનાથી મોટા પ્રશ્નો છે તમારા માસ્તર આજે આવેલા એમના. પણ એ ફરી ફરી થાકેલો આજે આવ્યો છે એ મને ખબર છે. તલાટીઓને પણ મારી વિનંતી છે, જેટલા પણ પ્રશ્નો આજે આવ્યા એ એમને તાલુકા પંચાયત મામલતદારની કચેરીમાં જવું ના પડે અને એના ગામની અંદર આ વ્યવસ્થા મળે એના માટે મારી સરકારની આ યોજના ભાઈઓ બહેનો અમે કરી છે અને એનો આજે મહત્તમ લાભ તમે બધા જ લઈ જજો. પ્રાંત સાહેબ, મારી વિનંતી બધા અધિકારીઓ કે જેટલા પણ અરજદારો આવ્યા છે તમામનું 100% આજે એમનું કામ થાય. મને સાંજે 7 વાગે તમે રિપોર્ટ કરી દો, હું અહીંથી ગાંધીનગર જવાનો છું, એટલે કાલે કેબિનેટમાં હું વાત કરું. સાહેબ, ભોરવા અમે સેવા સેતુ કર્યો હતો, આટલા પ્રશ્નો આવ્યા હતા, 100% પ્રશ્નો અમે ઉકેલ્યા છે. અમારું વહીવટી તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સમાજના આગેવાનો બધા સાથે મળીને સમાજ જીવનને કેવી રીતે આગળ લઈ જઈએ, અમારું વિઝન માત્ર આટલા પૂરતું અટકતા નથી. આવનારું ભારતનું ભવિષ્ય એની ચિંતા દેશના વડાપ્રધાને કરી છે. આ દેશની આઝાદીના 100 વર્ષ ઉજવીશું 2047માં, તે દિવસે ગામડામાં એક પણ વ્યક્તિ ગરીબ ના હશે. એના વિઝન સાથે એનો માસ્ટર પ્લાન આ દેશમાં પહેલી વાર ગુજરાતના મુખ્યમંત્રીએ ભારત સરકારને મોકલી આપ્યો છે. અને ગઈકાલે પણ સમગ્ર દાહોદ જિલ્લાના પ્રશ્નો માટે આખા જિલ્લાના તમામ અધિકારીઓ સાથે ધારાસભ્યો, સંસદ સભ્યો અમે પણ બેઠા હતા, માન્ય પ્રાંત સાહેબ પણ બેઠા હતા કે કેવી રીતે આ જિલ્લાને આગળ લઈ જવો. હવે આપણે વોટની રાજનીતિ નથી. કેવી રીતે મારો ખેડૂત આત્મનિર્ભર થાય, બેનના હાથમાં કામ મળે, યુવાનને નોકરી ધંધો મળી જાય, કોઈ ગરીબ ના રહે, કોઈ ભૂખ્યો ના હોય, આ વ્યવસ્થાઓ અમે મિત્રો કરી રહ્યા છે. અને તમને જે જે લાગે આજે તો આ પ્રશ્નનો ઉકેલ કરીશું. એની સિવાય પણ અહીં બધા જ આગેવાનો બત્રી ગામના આવેલા છે. તમને એમ લાગે કે ખાબડ સાહેબ આ મોટી યોજના અમારા માટેનો પ્રાણ પ્રશ્ન છે, મારી પાસે આવજો, આજ વર્ષે કરવાની મારી તૈયારી છે. મારી સરકારમાં પૈસાની કોઈ કમી નથી. તમે યોજના બનાવી લાવો, સરકાર સાથે મંજૂર કરાવવાની અને સ્થળ પર કામ કરવા માટે મારે વહીવટી તંત્ર ખૂબ કરંટ કામ કરી રહ્યું છે. અને તમે પણ ખાલી ઘેર બેઠા બેઠા વાત કરો, આ તો મોદી ઓન ખાબડે હવે વોટ લેવા હોય દાહોદ, અને રવિવારે આખો દિવસ હું બેહું છું. કોઈ પણ તમારો પ્રશ્ન લઈને આવજો, ઉકેલવાની મારી સરકાર તરીકે જવાબદારી છે. અમે બહાના કાઢવા વાળા નથી, સત્તા માટે નથી, સમાજ જીવન માટે. કેવી રીતે સમાજ આગળ વધે, કેવી રીતે મારો ખેડૂત આત્મનિર્ભર થાય, સરકારની યોજના છેવાડાના મારા વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચે, આ ભાવનાથી દેશના વડાપ્રધાને કે આવનારા 25 વર્ષની બેઠેલા યુવાનોને દેશનું નેતૃત્વ કરતા હશે. આ દેશ વિશ્વની મહાસત્તા છે. ધનાઢ્ય દેશોમાં આ ભારત વિશ્વની અંદર પહેલા નંબરે છે. અને એમાં મારે તમને જોડવા છે, એમાં મારા ભાઈ હોય, બેન હોય, યુવાન આત્મનિર્ભર કરવાનું સપનું માત્ર સત્તા માટેની, સરકારની યોજના ગરીબના ઘર સુધી પહોંચે ને કોઈ ગરીબ ના રહે એ વાતો નથી. આ છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ ગરીબોને મેં ગરીબીથી બહાર કાઢ્યા છે. અને એ અમારો અવિરત આવનારા દિવસોની અંદર પૂરો કરીને પૂરા દેશમાં 140 કરોડની જનતામાંથી એક પણ ગરીબ ના રહે ભાવનાથી મિત્રો અમારી સરકાર કામ કરી છે. ત્યારે આપણો સમય આજનો તમારો પ્રશ્ન ઉકેલવાનો. ભાષણ કરું તો હોંજ સુધી થાય છે, પણ મારી પાસે ટાઈમ નથી, તમારો સમય મારો બગાડવો નહીં. તમારો વિકાસનો સુવર્ણયુગ છે. વિકાસના સાથે જોડાઈને કોઈ પણ જાતના વાદ વિવાદ કર્યા સિવાય તમારો પ્રશ્ન ઉકેલો. અધિકારીઓ હાથે જો અમારી પાસે આવો, ઉકેલવાની અમારી જવાબદારી છે. અને આજ આ બધા ખૂબ મોટી સંખ્યાની અંદર પહેલી વાર આપણે મળ્યા છે. મને લાગે દુઃખ વધારે છે એટલે તમે આવી ગયા. આ બેનો તમે આવી હશે, હું તમારે
એ કરશે બધાને ઓકે બે છે કે ખાવાનું હમણાં થાય.
સરકાર આલે એ જ કહો છો ને. આ મેઠું મરચું લાવવા મહિને 1000 આલશે. પેલા કોઈ દિન સાંભળ્યું મળે લેવાય? કોઈ સરકાર વાળો વાળો આવેલો? અમનો ફરજ હમણાં આવામાં લે હા બે હાથે હા તારી બેંકમાં ખાતું છે ને એમાં પૈસા આવી જાય.
તાળીઓથી વધાવી લેશું મિત્રો આપણે. પૂનાભાઈ નગરસિંહ હુકમ મામલતદાર સાહેબનું વિતરણ કરી રહ્યા છે,
પર હાલો. લો બેન, હાલો. પેલી બે ત્રણ ત્રણ.
આપી રહ્યા છે. ત્યારબાદ રાઠોડ રૂખીબેન મોહનભાઈ સીમોવાઈ 1250 રૂપિયા ગંગા સ્વરૂપ આર્થિક સહાય એમના ખાતામાં જમા થશે.
આ પકડો. તમારા 1250 રૂપિયા દર મહિને આવી જાય. વવો છે કે કેટલી હશે? ખાવા હાલે છે કે હા વધારે હાલે, કારણ કે આ ડોકર વધારે જીવે એમ કરીને પૈસા મળે એમ કરીને હાક વાલ છે.
રૂપિયા વાર્ષિક પ્રીમિયમ ભરવું પડે એ બિલકુલ ફ્રી સેવા આપણને આપી રહ્યા છે. તેનો પણ આપણે જેના અંતર્ગત આપણે અહીંયાથી
પૂરા પૈસા મળે છે. આ 30,000 છે એમાં તારા ખાતામાં જમા થઈ જાય. કામ કરે તેમ તેમ મળે હો.
ખૂબ ખૂબ ધન્યવાદ ઓર્ડર આપી રહ્યા છે.
ચાલો ફટાફટ લાવા લે.
ત્યારબાદ પટેલ બાબુભાઈ સળચસ્ત મહાનુભાવો ના હસ્તે આપણે.
કેમ આવું પડ્યું? આધાર કેમ એમાં પાડવાનું છે, તઈ બોર્ડ મારેલું છે બધા કામમાં. જો આંગણવાડી બહેનો થોડા હારા છે કે પેલા કુપોષિત નથી કે કેટલા છે? હોય તો આ દિવાળી હતા કાઢો ખબડાવો સર સારું. હા નથી તો સારું. એટલે લેમડાના ડોરા સોરા ખવડાવવા લાવે ને હે તો ભોરવા ગામને કે આંગણવાડી કોણ કેટલી બહેનો છે તમારા બાળકો કેટલા છે એમાં કુપોષિત? 10 આંગણવાડી
10 આંગણવાડીમાં 18 બાળકો.
10 માંથી નરાળ કેટલા વર્ષથી?
0થી 5 વર્ષ.
ના ના, કેટલા વર્ષથી અરાડ ચાલે છે આંકડો?
ના ના, આગળ તો વધારે હતા.
હા ઓછા કર્યા.
5-6 માસ દિવાળી
પાંચ આટલું ખવડાવીએ ને 500 મહિના લાગે.
દિવાળી સુધી થઈ જશે.
આ દિવાળી સુધી કરો. સારું તમારું કામ થયું છે. કેટલા રૂપિયા ખેડૂતો કોઈ રૂપિયા? ખેડૂતો રૂપિયા સરસ સારું. અને સુગંધ કેટલા વર્ષે આવશે?
એનસીડી નહીં બોલના, બિન ચેપી રોગ બોલના. એનસીડી ખબર નહીં પડે તો પછી ડાયાબિટીસ, બીપી, કેન્સર.
સરસ સરસ સરસ. પણ કરાવો. શું છે આકાશવાણી સીએસસી માંથી
ના, સીએસસી ના મારે સીએસસી નહીં, તમામ સ્ટાફ મારે સીએસસી.
છે ચાલે છે કે આ ગામના બધા લાવી મળે છે? અરે નમસ્તે મેડમ, કેમ છો? હું લાવ્યા શિષ્યવૃત્તિ. જો હવે બાળકોની શિષ્યવૃત્તિમાં તો આપણે પેલું કેવાયસી થઈ ગયું એટલે એમાં પેલા રોજ રોજ કામ થાય એટલે એમાં મારે કહેવાનું રહી ગયું છે, પણ કઈ. નમસ્તે સાહેબ, કેમ છો?